ભરૂચ જિલ્લામાં માર્ગોની હાલત બિસ્માર સર્વિસ રોડ પર ખાડાઓથી ત્રાસીમાં ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માર્ગોની હાલત અત્યંત બિસ્માર જોવા મળી રહી છે ખાસ કરીને નબીપુરથી ભરૂચ તરફ જતો સર્વિસ રોડ તો હાલ કચરાપેટી સમાન બની ગયો છે રોડ પર જગ્યા જગ્યા પર મસમોટા ખાડા પડી ગયા છે જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય રહ્યા છે અજરોજ નબીપુરથી ભરૂચ તરફ જતા સર્વિસ રોડ પર એક ભારે ટ્રક ખાડામાં ફસાઈ જતાં લાંબી લાઈનો લાગી હતી પરિણામે અન્ય વાહન ચાલકોને પણ ભારે ખટપટનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ પર છેલ્લા ઘણા મહિનાઓથી કોઈ જ મરામત કામ કરવામાં આવતું નથી વારંવાર રજૂઆતો કર્યા છતાં તંત્ર તેલ નાખી સૂતું રહ્યું છે ભારે વરસાદ બાદ માર્ગોની હાલત તો વધુ ખરાબ થઈ ગઈ છે અને હવે અકસ્માતની શક્યતા પણ વધતી જાય છે લોકોએ તાત્કાલિક માંગ માર્ગોની બરામદ કરવાની માંગણી કરી છે જેથી રોજિંદા મુસાફરીમાં થતા ખટપટમાંથી રાહત મળી શકે શું નામ છે તમારું કિરીપભાઈ ક્યાંથી ક્યાં જતા હતા મોડાસાથી મુંબઈ જાઉં છું એ તો શું થયું છે અહીંયાં તમારે આ કાં રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછો મારે એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂચી ગયા છે અને ઠાટું મારું અડી ગયું છે જોટો ફરવા લાગ્યો છે જેથી કારણે ટ્રેન સિવાય આ નીકળે એમ નથી બરાબર તો મારી સરકારને એવી વિનંતી છે